karjan.ઉમજ રોડ ઉપર ઝાડ ધરાશયી થતાં ટ્રાફિક જામ સર્જાયો. karjan.ઉમજ રોડ ઉપર આજ રોજ સવારના સમયે શનિદેવ મંદિર પાસે રાત્રિના સમયે કચરામાં કોઈ અટકચાલક ઈસમોએ કચરો સળગાવી દેતા નજીકમાં આવેલ ઝાડને આગ લાગતા સવારે ઝાડનો બળેલો ભાગ રોડ વચ્ચે ધરાશયી થઈ જવા પામ્યો હતો. સદનસીબે એસટી બસ નીકળ્યા બાદ ઝાડ ધરાશયી થયું હતું. ઝાડ ધરાશયી થતાં વાહન ચાલકોની લાંબી કતાર જામી હતી. લાંબી કતારને લઈ ટ્રાફિક જામના રોડ ઉપર દ્રશ્યો સર્જાયા હતા. નોકરી જનાર બાઇક ચાલકો ઊંચકીને બાઇક કાઢવા માટે મજબૂર થયા હતા. એક કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા ઝાડને કાપી રસ્તો ખુલ્લો કરાયો હતો. પરંતુ પ્રશ્ન અહીં એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે નજીકમાં આવેલા ભંગારનો ધંધો કરવાવાળા ત્યાં કચરો ઠાલવે છે, જેમાં આગ લાગવાના કારણે આ ઝાડ બળીને ધરાશય થયું હતું. એની સાથે સાથે બાજુમાં બે સૂકા વૃક્ષોને પણ આગથી નુકસાન થયું છે. તંત્ર આવા કચરો ફેલાવતા લોકો સામે દંડાત્મક પગલાં ભરે, જેથી આવી ઘટના ફરી ના બને.
ત્યાં જે ચિકન શોપ વાળા છે ને, જે ભંગાર વાળા, ત્યાં ફ્રીજ તોડે ને પછી સ્પંજ મૂકે, પછી એનામાં આગ હરકાવે છે, પછી ઝાડમાં આગ લાગી જાય એટલે ઝાડ પડી ગયો, એટલે બધાને તકલીફ થાય.
ક્યાં નામ આપકા?
વિરેન્દ્રસિંહ.